સુરત શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યો વિરોધ પ્રદર્શન. રોડ રસ્તા પર પડેલા ખાડાઓને લઈને કરવામાં આવ્યો વિરોધ પ્રદર્શન. શહેરના કામરેજ વિધાનસભા વિસ્તારમાં રોડ પર ઠેર ઠેર પડ્યા છે ખાડાઓ, તો રોડ રસ્તાની દુર્દશાને લઈ સ્થાનિક લોકોને પડી રહી છે હાલાકી. લોકોને પડતી હાલાકીને લઈને આમ આદમી પાર્ટી રોડ ઉપર ઉતરી, તો શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, મેયરના ફોટાઓ ખાડામાં મૂકીને નોંધાવ્યો વિરોધ. આપ પાર્ટીના વિપક્ષ નેતા પાયલ સાકરિયા સાથે સ્થાનિકો પણ જોડાયા વિરોધમાં. પોલીસે ઘટના સ્થળે પહોંચી વિરોધ કરી રહેલા લોકોને કર્યા ડિટેન.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.